નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 10 જાન્યુઆરી શનિવારે ધોળાવીરાનું આકાશ પતંગના રંગોથી છવાશે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ધોળાવીરામાં યોજાશે. 68 પતંગબાજ ભાગ લેશે. તૈયારીઓ થઈ. વિશ્વ ધરોહર ધોળાવીરા ખાતે 10 જાન્યુઆરી 2026ના પતંગ મહોત્સવનું આયોજન gujarat પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટી તંત્ર કચ્છના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા હેતુ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. ધોળાવીરા ખાતે યોજાનારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં 18 દેશના 45 તથા 7 રાજ્યના 23 પતંગબાજ ભાગ લેવા આવશે. આ માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ અંગે કલેક્ટરે વિગતો મેળવીને અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમને અનુરૂપ પતંગવીરો માટેના સ્ટોલ, સ્ટેજ તેમજ આનુષાંગિક અન્ય વ્યવસ્થાઓના સુચારુ આયોજન અંગે કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમની રૂપરેખાની વિગતો મેળવીને એમણે સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ, પતંગબાજોનું સન્માન, ફાયર બ્રિગેડ, મોબાઈલ ટોયલેટની સુવિધા, પાર્કિંગ વ્યવસ્થા, મેડિકલ ટીમ, પોલીસ વ્યવસ્થા, ટ્રાફિક નિયમન સહિતની સુવિધાઓ ઊભી કરવા જણાવ્યું હતું. દર્શક મિત્રો, આજે તારીખ 7 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.